નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને તેમજ માવઠાની મોટી આગાહી કરી છે. તો તમામ ખેડૂત મિત્રો સાવધાન થઈ જાઓ. જો તમામ ખેડૂત મિત્રોને એવી અપીલ કરવામાં આવે છે કે જો તમારી પાસે તાલપત્રી કે કાગળની વ્યવસ્થા હોય, ન હોય તો ફટાફટ કરી લેજો અને તમારા ખેતરની અંદર જે મગફળી તેમજ જે પશુપાલન માટેનો જે ચારો હોય છે તેમને ઢાંકી દેજો, કારણ કે ચક્રવાતી તુફાન આવી રહ્યું છે. જે વરસાદ તો આવશે પરંતુ વાવાઝોડા સ્વરૂપે માવઠાની અસર અંબાલાલ પટેલે આગાહીમાં વ્યક્ત કરી છે. તો જોઈએ સમગ્ર સમાચાર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને મોટી ચિંતાજનક આગાહી કરી છે. તેમના અનુમાન મુજબ 30 ઓક્ટોબર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. આ ઉપરાંત 2 નવેમ્બર સુધી સામાન્ય વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના છે. એટલે કે મિત્રો 30 ઓક્ટોબરથી 2 ઓક્ટોબર એટલે મિત્રો 4થી 5 દિવસની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો 4-5 દિવસ દરિયા કિનારા તેમજ સમગ્ર ગુજરાતમાં વરસાદવાળું વાતાવરણ રહેશે અને પવન સાથે પણ વરસાદ આવી શકે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ વરસાદને લઈને જોઈએ મહત્વની આગાહી. તો અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાતા કમોસમી વરસાદનો માવઠું ભારે કેર વરસાવી રહ્યું છે. તો ગુજરાતની અંદર ગુજરાતના 85 તાલુકામાં માવઠું હજુ 5 દિવસ સુધી વરસાદ માટે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતના 85 તાલુકાની અંદર હજી 5 દિવસ સુધી વરસાદ માટે ધમધમો રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. વધુ વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાતમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદનો કેર જારી રહ્યો છે. આજે 85 જેટલા તાલુકામાં માવઠું પડ્યું છે, જેમાં નવસારીના જે તાલુકા છે તેનામાં સૌથી વધુ 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ માવઠાએ ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. વધુમાં વિગતવાર વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં હજુ આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. તો નવસારી જિલ્લાની અંદર જલાલપોર તાલુકો છે તેમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો સોમવારે અમરેલી, ગીર સોમનાથ, કચ્છમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. વધુમાં વિગતવાર વાત કરીએ તો આગામી 2 દિવસ સુધી કયા કયા જિલ્લાની અંદર વરસાદ આવી શકે તેવી શક્યતા છે. તો આગામી 2 દિવસની અંદર કયા કયા વરસાદ માટે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો 27 તારીખના રોજ અમરેલી, ગીર સોમનાથ, કચ્છ, દીવમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે.
તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, ભરૂચ, સુરત, નવસારી, રાજકોટ, જામનગર, ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલે 27, 28 બે દિવસ પણ વરસાદ યથાવત જ રહેશે. ઉપરાંત 28 તારીખની આગાહીમાં જોઈએ તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, દીવમાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, હજી આગામી 2 દિવસ 27, 28 તારીખ સુધી વરસાદનો માહોલ યથાવત રહેશે અને હવામાન વિભાગ દ્વારા તેમજ અંબાલાલ પટેલ દ્વારા 2 તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા 85 તાલુકા એટલે કે સમગ્ર ગુજરાતની અંદર 5 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં વિગતવાર માહિતી જોઈએ તો અરબી સમુદ્રમાં ડિપ્રેશનને પગલે ગુજરાતમાં વાતાવરણનો પલટો આવ્યો છે. આવતીકાલ સોમવાર 26 જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. વધુમાં વિગતવાર વાત કરીએ તો દરિયાકાંઠે ભારે કરંટ તેમજ તોફાની પવન ફૂંકાવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા બંદર પર સતત બીજા દિવસે નંબર 3નું સિગ્નલ, ભયસૂચક સિગ્નલ યથાવત રાખવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે અને દરિયાકાંઠે ભારે કરંટની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં મેરીટાઈમ બોર્ડ દ્વારા જે ગુજરાત સિગ્નલ દર્શાવે છે તે સિગ્નલ તાત્કાલિક અસરથી લગાવવામાં આવ્યું છે, જે સૂચવે છે કે બંદર પરથી માલસામાનનું વહન કરતા જે નાની હોડીઓ છે તેમને, જે જહાજો છે તેમને પણ સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો દરિયાઈ ખેડૂતો, માછીમારોને પણ સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર કયા કયા તાલુકામાં કેટલો વરસાદ નોંધાયો છે તે અંગે જે રવિવારના આંકડા આવ્યા છે સામે તે જોઈએ તો આપણે જલાલપુર જે નવસારી તાલુકો છે તેની અંદર 2.25 વરસાદ નોંધાયો છે. તો સૂત્રાપાડા જે ગીર સોમનાથનો તાલુકો છે તે ત્યાં 1.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો નવસારીની અંદર ખેરગામની અંદર 1.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો ગીર સોમનાથની અંદર જે કોડીનાર છે ત્યાં 1.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુર તાલુકાની અંદર કવાંટની અંદર 1.50 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો ગીર સોમનાથના ઉનાની અંદર 1.30 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો સંખેડાની અંદર 1.30 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડાની અંદર 1.30 ઇંચ, તો સૌથી નવસારી જિલ્લાનું જે ચીખલી છે ત્યાં પણ 1.10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આગામી 5 દિવસ સુધી વરસાદ જે માવઠું છે તે યથાવત રહેશે. તો ગુજરાતની જનતા તેમજ ખેડૂત મિત્રો સાવધાન અને સતર્ક રહેજો. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.